જો મયુરીને શાલનો પાંચ સપ્તમાંશ ભાગ ગૂંથતા, તો કેટલો? પાંચ સપ્તમાંશ ભાગ ગૂંથતા કેટલો સમય લાગે છે?
પોત્રીસ કલાક.
પોત્રીસ કલાક. હવે જો કુલ કામ કેટલું હશે પહેલા તો તો કે કુલ કામ કેટલું હશે? સાત. તો કે આ કુલ કામ છે અથવા કુલ ભાગ, અથવા કુલ કામ અથવા કુલ ભાગ. તો કેટલા ભાગ હશે? તો કે સાત ભાગ. એમાંથી પાંચ ભાગ કામ કરે છે. કેટલા? પાંચ. તો કે પાંચ ભાગ કામ કરતા કેટલા સમય લાગે? પોત્રીસ કલાક લાગે. કેટલા ભાગ બાકી રહ્યા? બે ભાગ બાકી રહ્યા. પાંચ ભાગ કામ કરે તો એને પોત્રીસ કલાક લાગે. કેટલા ભાગ બાકી રહ્યા? બે. તો કે બે ભાગનું કામ હવે કેટલો સમય લાગશે? બરાબર, બે ભાગ કામ કરતા હવે કેટલો સમય એને લાગશે? તો કે ધારો કે એને કેટલા કામ, પાંચ ભાગ કામ કર્યું તો કેટલો સમય લાગ્યો? તો કે પોત્રીસ કલાક લાગ્યો. તો કે પોત્રીસ ભાગ્યા પાંચ, પાંચ સીધા એક કલાકમાં કેટલો છે? બરાબર, તો કે એક કલાકમાં તો કે સાત ભાગ કામ કર્યું હશે. તો હવે આપણે કેટલો બાકી છે? તો કે બે ભાગ બાકી છે. તો બે ગુણ્યા હજુ કેટલો સમય લાગશે? ચૌદ કલાક હજુ સમય લાગશે. બરાબર, તો એક ભાગ બરાબર સાત કલાક થાય. એક ભાગ કામ કરતા કેટલો સમય થાય? સાત કલાક થાય. તો કુલ ભાગ કેટલા કરવાના છે? સાત ભાગ કામ કરવાના છે. તો પાંચ ભાગ એને કામ કરેલું છે. કેટલા કલાક થયા? તો કે પાંત્રીસ કલાક. તો બીજા કેટલા કરવાના છે? તો કે બે ભાગ બાકી છે. તો બે ભાગના ગણો, એક ભાગના સાત કલાક હતા તો બે ભાગના ચૌદ કલાક થાય. કેટલા કલાક? ચૌદ. તો કુલ કેટલા થાય? કુલ તો કે કુલ કુલ જોવું હોય ને, કુલ કુલ કલાક તો કે પાંચ ભાગના કેટલા હતા? તો કે પોત્રીસ, બીજા ચૌદ, ઓગણપચાસ કલાક થાય. કુલ કેટલા કલાક થાય? ઓગણપચાસ કલાક. પણ આપણે કુલ માગ્યા નથી. શું માગ્યું છે? તો કે કેટલા કલાક કામ કરે હજુ, અને એવું કીધું કે હજુ કેટલા કલાક કામ કરે તો આખી આખી સાલ પૂરી ગૂંથી શકાય. તો કે હજી કેટલા કલાક જોઈએ? તો કે હજી ચૌદ કલાક કામ કરવું પડે. કેટલા કલાક? ચૌદ કલાક કામ કરવું પડે. જોઈ લો, ધારો કે આવું આપેલું હોય તો એનો મતલબ એવો થાય કે જે નીચેના ભાગમાં આપેલા હોય ને એ કુલ ભાગ હોય. શું હોય? કુલ ભાગ હોય. અને ઉપર જે આપેલા એનો મતલબ કે એટલા આટલા ભાગમાંથી આટલા ભાગનું કામ કરેલું છે. તો કે ધારો કે પાંચ ભાગનું કામ કરેલું છે, બાકી કેટલા વધ્યા? તો કે બે ભાગ. બરાબર? પાંચ ભાગનું કામ કરતા કેટલો સમય લાગ્યો? તો કે પોત્રીસ કલાક લાગે. કેટલો સમય લાગ્યો? પોત્રીસ કલાક લાગ્યા. તો કે એક કલાક, બરાબર? તો કે એક ભાગ કરતા કેટલો સમય લાગે? તો કે સાત કલાક. કેટલા થાય? સાત કલાક. સાત કલાકમાં એક ભાગનું કામ પૂરું થાય તો એવા કેટલા ભાગ કામ કર્યું એને? તો કે પાંચ ભાગ કામ કર્યું. તો પાંચ સીધું પોત્રીસ. કેટલા બાકી રહ્યા હવે? પાછળના બે ભાગ બાકી રહ્યા. કેટલા ભાગ? બે ભાગ. તો એક ભાગના સાત કલાક, બે ભાગના ચૌદ કલાક. તો કેટલું કામ કરવું પડશે એને? હજી ચૌદ કલાક કામ કરવું પડશે. બરાબર? તો એ આખે આખું કામ પૂરું થઈ શકશે. ચલો જોવાનો હવે આ બાજુ ધ્યાન રાખો, આ બાજુ દરેક. તો કે મયુરીને સાલનો પહેલા તો કેટલો હતો આપણે? ચાર પંચમાંશ હતું, ન તો પાંચ સતમાંશ હતું. હવે કેટલો થઈ ગયું? ચાર પંચમાંશ. કેટલા કલાક? અઠ્યાવીસ. ચલો હળો. તો કે હજુ એને બીજા કેટલા કલાક કામ કરે તો સાલ પૂરી ગૂંથી શકાય? તો કુલ ભાગ કેટલા છે? કુલ ભાગ પાંચ. કામ કેટલા ભાગ કરે છે? કામ કરેલ ભાગ ચાર. કેટલા કલાકમાં? અઠ્યાવીસ કલાકમાં. ચલો જોઈએ હાલો. તો કે ચાર કલાકમાં, ચલો ચાર ભાગ કેટલામાં? અઠ્યાવીસ. તો કે પાંચ ભાગ કેટલામાં પૂરું કરતો હશે? તો શું કરીશું આપણે? પાંચ ગુણ્યા અઠ્યાવીસ ભાગ્યા ચાર. ચાર સીધા અઠ્યાવીસ, સાત પંચા પોત્રીસ. પણ આ આપણો પોત્રીસ જવાબ નથી. તો કુલ ભાગ કેટલા હતા? તો પાંચ. તો પાંચ ભાગનું કે પોત્રીસ આવ્યો. તો આને ચાર ભાગનું કામ કરેલું છે. ચાર ભાગના કેટલા હતા કલાક? અઠ્યાવીસ. અઠ્યાવીસ બાદ કરો, કેટલા વધે? પંદર માંથી આઠ જાય તો સાત. સાત જવાબ આવવો જોઈએ. બરાબર? સાત જવાબ આવે બધાને? ઓકે. બીજું કાંઈ કરવાનું નહીં. ત્રિરાશિ મૂકવાની હતી. શું કરવાનું હતું? ત્રિરાશિ. ત્રિરાશિ મૂકી હતી? ઓકે. તો જેના જવાબ આવ્યો.
હા, ચલો જુઓ તો કે ગીતાને એક પુસ્તકનો ત્રણ ચતુર્થાંશ ભાગ વાંચતા સત્યાવીસ કલાક લાગે છે, બરાબર? કેટલા ભાગ? ત્રણ ચતુર્થાંશ ભાગ વાંચતા સત્યાવીસ કલાક. તો કે હજી બીજા કેટલા ભાગ? ધારો કે ભાગ કેટલા બાકી હવે? એક જ. કુલ ભાગ કેટલા? ચાર. કામ કેટલો કર્યો? ત્રણ ભાગ વાંચ્યા. કેટલા સમયમાં? સત્યાવીસ કલાકમાં. ત્રણ ભાગ કેટલામાં? સત્યાવીસ કલાકમાં ત્રણ ભાગ વાંચ્યા. તો હવે ત્રણ ભાગ વાંચતા સત્યાવીસ કલાક. તો કે હવે ચાર ભાગ વાંચતા કેટલો સમય? જે ચોકડે ગુણાકાર કરવાનો છે, બરાબર? તો કે ચાર ગુણ્યા સત્યાવીસ ભાગ્યા ત્રણ, ત્રણ નવા સત્યાવીસ, નવ ચોક છત્રીસ. તો ચાર ભાગના કેટલા થાય? તો કે છત્રીસ કલાક થાય. પણ આ ત્રણ ભાગ તો વાંચેલા છે, તો ત્રણ ભાગના કેટલા કલાક હતા? સત્યાવીસ બાદ કરો. ચલો, સોળમાંથી સાત કેટલા વધે? સોળમાં સાત થાય તો નવ. જવાબ શું આવે? નવ આવે. નવ કલાક વાંચવું, નવ કલાક વાંચવું પડે. આવ્યો જવાબ બધા? હા, જવાબ આવ્યો તો હા તો આવ્યો. ચલો, પહેલી જાન્યુઆરી ગુરુવાર હોય તો તે જ વર્ષે ચાર ફેબ્રુઆરીના રોજ, ચાર ફેબ્રુઆરીના રોજ કયો દિવસ હશે? બરાબર? શું કીધું છે કે પહેલી જાન્યુઆરી એ ગુરુવાર હોય તો તે જ વર્ષે, એટલે એ જ વર્ષની વાત કરી છે, બરાબર? તો કે ધારો કે પહેલી જાન્યુઆરી ગુરુવાર, પહેલી જાન્યુઆરી ગુરુવાર, તો ફરીથી સાત ઉમેરો એટલે આઠ તારીખ શું આવે? ગુરુવાર આવે. ગુરુ.
ગુરુવારમાં ફરીથી સાત ઉમેરો, પ્લસ સાત, તો કેટલા થાય?
પંદર.
શું હોય? પ્લસ સાત ઉમેરો,
એકવીસ.
એકવીસ. શું વાય હોય? તો ફરીથી ગુરુવાર હોય. પંદર સાત એકવીસ થાય, બાવીસ થાય.
અચ્છા, બાવીસ.
ચલો બાવીસ સાત ઓગણત્રીસ તારીખ શું આવે? ચલો ઓગણત્રીસ, ચલો બે મિનિટ ધ્યાન રાખો. ઓગણત્રીસ માં સાત ઉમેરો કઈ તારીખ થાય? છત્રીસ. પણ આપણે એ લેવાનું નથી. ચલો ઓગણત્રીસ તારીખે ગુરુવાર, ત્રીસ તારીખે શુક્રવાર, એકત્રીસ તારીખે શનિવાર, પહેલી તારીખે રવિવાર, બીજી તારીખે સોમવાર, ત્રીજી તારીખે મંગળવાર અને ચોથી તારીખે બુધવાર. આપણે શોધવાનું શું હતું? તો કે ચોથી વાર. તો ચોથી તારીખે શું આવે? પણ આવું ક્યારે કરવાનું ખબર હે? ધારો કે જાન્યુઆરી પછી સીધો મહિનો ફેબ્રુઆરી તરત આવે છે એટલે. બાકી આપણે શું કરવાનું? તો પહેલા શું કરવાનું આપણે? ધારો કે જાન્યુઆરી મહિનાના, બરાબર? તો કે જાન્યુઆરી મહિનાના હવે કદાચ આ તો આપણે કદાચ મહિનો નજીકનો હતો એટલે આપણે આવું કર્યું, બાકી આવું કરવાનું નહીં. બધા દિવસ હોય તો લઈ લેવાના. મહિનાના કે ભાઈ ત્રીસ દિવસ, કેમ કે જાન્યુઆરી મહિનામાં એકત્રીસ દિવસ હોય પણ પહેલી તારીખ આપી દે એટલે એક બાદ કરવાના. કેટલા દિવસ વધ્યા? ત્રીસ. આ કેટલા લેવાના? ભાઈ ધ્યાન રાખજો બાજુ. જો આ ટ્રીક તમારે લોંગ ટ્રીક છે, કેમ કે વધારે મહિના હોય ને તો પછી આ ટ્રીકનો ઉપયોગ ના કરાય, બરાબર? કેમ કે તમે સાત સાત ઉમેરવા જાઓ તો પછી કેટલો ટાઈમ થઈ જાય. એના કરતા સીધે સીધા મહિનાના દિવસો ગણી નાખવાના. કેટલા દિવસ થયા? તો કે ચોત્રીસ. ચોત્રીસ ભાગ્યા સાત કરો. ચલો સાત ચોક અઠ્યાવીસ, કેટલા વધ્યા હોય? છ. તો હવે જોવાનું કે ભાઈ વધારાના કેટલા દિવસ છે? છ. તો હવે બુધવાર આપણે ગુરુવાર પર છ દિવસ યાદ કરવાના. તો ગુરુવાર પર શું આવે? છ દિવસ યાદ કરો, બરાબર? તો કે શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ અને બુધ. તમે એક બે ત્રણ ચાર પાંચ છ થઈ ગયા. આ એક બે ત્રણ ચાર પાંચ છ દિવસ યાદ થઈ ગયા. તો તમારે ટ્રીક કઈ વાપરવાની? હા, પણ જો એક જ મહિનાનું હોય તો આ ટ્રીક વાપરવાની, એક કરતા વધારે મહિનાનું હોય તો આ ટ્રીક વાપરવાની. ચલો જો હળો, તો કે સૂત્ર કયું હતું?
ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ચલો તો ભાઈ શું છે? તો કે અંતર કેટલું છે? પાંચસો ને ચાર. ચલો તો હવે સમય કેટલો આપેલો છે? ચાર કલાક અને ત્રીસ મિનિટ. તો એને આપણે આ રીતે લખી શકાય અને મિશ્ર અપૂર્ણાંકમાં લખવું તો કરીએ તો કે ચાર અપૂર્ણાંક એક તૃતીયાંશ, ત્રીસ મિનિટ એટલે અડધો કલાક થયો. આ એક તૃતીયાંશ એટલે ત્રીસ મિનિટ, એક તૃતીયાંશ એટલે ત્રીસ મિનિટ અથવા અડધો કલાક. ચલો એક તૃતીયાંશ એટલે ધારો કે કોઈ પણ હોય, કોઈ પણ વસ્તુ હોય અને એક તૃતીયાંશ એટલે અડધો ભાગ થાય, એક તૃતીયાંશ એટલે અડધો. તો કે કલાકનો અડધો ભાગ કેટલો થાય? તો કે ત્રીસ મિનિટ થાય અથવા એક તૃતીયાંશ થાય. ચલો આપણે એને મિશ્ર અપૂર્ણાંકને આપણે સાદા અપૂર્ણાંક, ચાર દુ આઠ ને નવ તૃતીયાંશ સૂત્ર આપણે આમાં કેટલા? નવ તૃતીયાંશ. આ શું મળે આપણને? તો કે સમય. અંતર કેટલું હતું? પાંચસો ને ચાર. તો આપણે શું લેવાનું પહેલા? પાંચસો ને ચાર. કોઈ કેટલા લેવા? નવ તૃતીયાંશ. નિયમ શું છે આપણો? કે છેદનો છેદ હોય તો અંશમાં જાય. તો કે આ બે કેટલા તારે ઉપર પાંચસો ચાર ગુણ્યા બે ભાગ્યા નવ. ચલો હવે પાંચસો ચાર ભાગ્યા આપણે કરીએ નવ. ચલો નવ પંચા પિસ્તાળીસ, કેટલા વધ્યા હોય? પાંચ. ઉપરથી ઉધાર્યા ચાર, નવ છ ચોપન, કેટલા વધ્યા? જીરો જીરો. કેટલા જવાબ? તો કે છપ્પન. છપ્પન ગુણ્યા બે કરો તો છપ્પન ગુણ્યા બે કરો તો એકસો ને ચાર. ઓકે બને.